નમસ્કાર મિત્રો, પાણીને બરફ બનવામાં સમય લાગે છે અને સૂર્યને ઉગવામાં પણ સમય લાગે છે. ભાગ્યને બદલી શકાય નહીં, પરંતુ મજબૂત ઈરાદાઓથી ભાગ્યની દિશા ચોક્કસ બદલી શકાય છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમામનું દિલથી સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. મિત્રો, આજે આપણે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વૃષભ રાશિવાળાઓ માટે 30 જાન્યુઆરી શુક્રવારનો દિવસ કેવો રહેશે? આવતા દિવસો અને અઠવાડિયાઓમાં કઈ પરિસ્થિતિઓ આવશે અને ભવિષ્યમાં વૃષભ રાશિવાળાઓને કઈ કઈ શુભ સમાચાર મળશે? તો મિત્રો, ચાલો વિગતથી જાણીએ. વૃષભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે? વ્યવસાય અને ધંધામાં કેવી સ્થિતિ રહેશે? પ્રેમ સંબંધોમાં કયા ઉતારચઢાવ આવશે? અને સાથે સાથે આરોગ્ય કેવું રહેશે? મિત્રો, આજે અમે તમને આજનું સંપૂર્ણ રાશિફળ વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે શુક્રવાર છે અને આ દિવસમાં લક્ષ્મીને સમર્પિત હોય છે. કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માં અવશ્ય લખો. માં લક્ષ્મી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી આવનારા તમામ વિડિયોની સૂચનાઓ તમને મળતી રહે. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજે તારીખ 30 જાન્યુઆરી 2026 શુક્રવાર છે. આજે તિથિ દ્વાદશી છે અને નક્ષત્ર આર્દ્રા નક્ષત્ર છે. પક્ષ શુક્લ પક્ષ રહેશે. આજે સૂર્યોદય સવારે 7:11 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 5:57 વાગ્યે થશે. મિત્રો, આજે શુભ મુહૂર્ત બપોરે 12:11થી 12:54 સુધી રહેશે. જો તમે કોઈ શુભ કાર્ય કરવું હોય તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. આજનો અશુભ સમય બપોરે 12:55થી 1:36 સુધી રહેશે. આ સમય દરમિયાન કોઈ નવું કે મહત્વપૂર્ણ કામ કરવાથી બચો, નહીંતર અડચણો આવી શકે છે. મિત્રો, આજે તમારો લકી નંબર 5 છે અને શુભ રંગ જાંબલી અને લાલ રહેશે. હવે મિત્રો, વાત કરીએ આજના વૃષભ રાશિ રાશિફળની. આજે તમારો દિવસ કેવો રહેશે? ચાલો જાણીએ. મિત્રો, આજે તમારો દિવસ આશા, સકારાત્મકતા અને નવા અવસરોથી ભરેલો રહેશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થવાની શક્યતા છે અને જે સમસ્યાઓ ચાલી રહી હતી તે ધીમે ધીમે દૂર થશે.
તેથી અનાવશ્યક આજે તમને વધારે સક્રિય રહેવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે તમારા પ્રયત્નોનું પૂરું પરિણામ મળવાની સંભાવના છે. કોઈ નજીકના કે અનુભવી વ્યક્તિની સલાહ લેવી તમારા માટે લાભદાયી રહેશે. આ સમય દરમિયાન તમે લોકો સાથે મળવા જળવા અને નવા સંપર્ક બનાવવા ઈચ્છશો. કોઈ ટીમ કે જૂથ સાથે મળીને કામ કરવાથી તમને માનસિક સંતોષ મળશે, કારણ કે આ સમયે તમારું વ્યક્તિત્વ અને આકર્ષણ શિખર પર રહેશે. આજે માતાપિતા અથવા ભાઈ બહેનોને તમારા સહયોગ અને સમયની જરૂર પડી શકે છે. ગ્રહોની સ્થિતિ દર્શાવે છે કે આજે દિવસ આ મહિનાના સૌથી સારા દિવસોમાંથી એક હોઈ શકે છે. તમે પોતાને ઉર્જાવાન, આત્મવિશ્વાસથી ભરપૂર અને મજબૂત અનુભવશો. પરંતુ મિત્રો, ભાવનાઓમાં વહેતા ઉતાવળ ન કરો. દરેક કાર્યનું પરિણામ હોય છે, તે વાત સમજીને દરેક નિર્ણય વિચારપૂર્વક અને જવાબદારી સાથે લો. યાદ રાખો, સપનાઓ ત્યારે જ સાકાર થાય છે જ્યારે તમે તેને જોવાની સાથે તેને પૂર્ણ કરવાની હિંમત પણ રાખો. ધંધા અને વેપારની દૃષ્ટિએ આજે દિવસ થોડો નબળો રહી શકે છે, તેથી વિરોધીઓ અને સ્પર્ધકો પ્રત્યે સાવધાન રહો. છતાં પણ તમે તમારી જવાબદારીઓ ઈમાનદારી અને નિષ્ઠાથી નિભાવશો, જેના કારણે તમારા કામની પ્રશંસા થશે. જો તમે ભાગીદારીના ધંધા સાથે જોડાયેલા છો, તો તમને સંતોષજનક પરિણામ મળશે. વાતચીત કરતી વખતે શબ્દો પર નિયંત્રણ રાખો, કારણ કે મીઠી વાણી અને સકારાત્મક સંવાદથી તમે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવી શકો છો. આજનો દિવસ તમારા માટે ઘણો અનુકૂળ અને સુખદ રહેશે. આજે તમને બીજાના મામલામાં બિનજરૂરી હસ્તક્ષેપ કે ટિપ્પણી કરવાથી બચવું જોઈએ. કામકાજના ક્ષેત્રમાં મનગમતા પરિણામ ન મળવાથી થોડી માનસિક અશાંતિ અનુભવાઈ શકે છે. કોઈ જૂના નિર્ણયને લઈને મનમાં અફસોસની ભાવના પણ ઊભી થઈ શકે છે. કોઈ સાથે પણ લેવડદેવડ કરતી વખતે આંખ મીચીને વિશ્વાસ ન કરો, કારણ કે કોઈ અજાણ્યો વ્યક્તિ તમને છેતરપિંડી કરી શકે છે. આજે તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવાનો વિચાર કરી શકો છો, જેમાં પિતાજી પાસેથી માર્ગદર્શન લેવું તમારા માટે લાભદાયક રહેશે. પરિવારના વડીલોની સલાહ અને અનુભવ પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. મીડિયા, સંચાર અથવા સંપર્ક સંબંધિત ક્ષેત્રોમાં જો તમે સંપૂર્ણ ધ્યાન રાખશો તો ચોક્કસ મોટી સફળતા મેળવી શકશો.
બપોર પછી ધન સંબંધિત પરિસ્થિતિઓમાં સુધારો આવશે અને કેટલાક શુભ અવસર સામે આવી શકે છે. ઘરના વાતાવરણમાં પ્રેમ, લાગણી અને ભાવનાત્મક સંવાદ, કોઈ બાળકની સિદ્ધિ અથવા તેની સર્જનાત્મક પ્રતિભા તમને ખુશી આપશે. પરિવારમાં પ્રેમ અને જોડાણની ભાવના મજબૂત બનશે. વડીલો સાથે ભાવનાત્મક સંબંધો વધુ ગાઢ થશે અને બાળકો તરફથી મનને શાંતિ મળશે. આજે કોઈ ભાવનાત્મક સમાચાર અથવા ભેટ મળવાની શક્યતા પણ છે. પારિવારિક સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. સગા સંબંધીઓ અથવા મિત્રો સાથે મુલાકાત થવાની શક્યતા છે. નવા વિચારો, સર્જનાત્મક યોજનાઓ અથવા પ્રેરણાદાયક સૂચનો મળી શકે છે. કારકિર્દીની શરૂઆત કરનારા યુવાનો માટે આ સમય સકારાત્મક સંકેત આપે છે. સહકર્મીઓ સાથે મળીને કામ કરવાથી સારા સંબંધો બનશે અને પ્રશંસા પણ મળશે. કલા, ડિઝાઇન, મીડિયા અથવા સલાહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સફળતા મળવાની શક્યતા છે. નવી કલા અથવા કુશળતા શીખવાની તક પણ મળી શકે છે. તમે ઉત્સાહ અને જિજ્ઞાસા સાથે તમારા કામમાં આગળ વધશો. અફવાઓ અને સાંભળેલી વાતો પર ધ્યાન આપવાને બદલે સત્ય પર વિશ્વાસ રાખો. કેટલાક લોકો તમારી પ્રગતિથી ઈર્ષ્યા અનુભવી શકે છે અને નકારાત્મક વાતો કરી શકે છે, પરંતુ તેનો તમારા પર કોઈ અસર નહીં પડે. ઘર સંબંધિત કામોમાં તમારો સહયોગ જરૂરી રહેશે. જો તમે વ્યવસાયમાં ભાગીદારી વિશે વિચારી રહ્યા હો, તો નિર્ણય લેવા માટે આ સમય યોગ્ય છે. મિલકત સંબંધિત કોઈપણ નિર્ણય લેતા પહેલા તમામ પાસાઓ પર ગંભીરતાથી વિચાર કરો અને લેવડદેવડમાં પારદર્શિતા રાખો. લોન, ટેક્સ અથવા અન્ય નાણાકીય બાબતો સાથે જોડાયેલા કામ પૂરા થઈ શકે છે. સવારે કેટલીક જરૂરી મુલાકાતોમાં અડચણ આવી શકે છે. અપેક્ષિત સહાય ન મળવાથી પૈસાની વ્યવસ્થા માટે વધારાનો પ્રયત્ન કરવો પડી શકે છે. જો કે બપોર પછી સહયોગ મળશે અને લોન સંબંધિત સમસ્યાઓનું સમાધાન શક્ય બનશે. મહિલાઓ માટે આ સમય કેટલાક સુખદ અનુભવો લઈને આવી શકે છે. સાંજના સમયે પરિસ્થિતિ અનુકૂળ રહેશે. દિવસના અંતે લાભની સ્થિતિ બનશે અને મુસાફરીના યોગ પણ બની શકે છે. મિત્રો, હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આવો જાણીએ કે આજે તમારું પ્રેમ જીવન કેવું રહેશે. આજે ધ્યાન રાખો કે કોઈ બહારના વ્યક્તિને તમારા પારિવારિક કે અંગત મામલામાં હસ્તક્ષેપ ન કરવા દો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે, જેથી મન પ્રસન્ન રહેશે. આજે તમે તમારા સંબંધને લઈને થોડા વધારે ગંભીરતાથી વિચાર કરી શકો છો, તેથી પોતાને થોડું રિલેક્સ રાખો.
તમારા પાર્ટનર સાથે સમય વિતાવો અને દરેક વાતનું વધુ વિશ્લેષણ કરવાનું ટાળો. જ્યારે તમે વારંવાર વાતોને દોહરાવવાનું અથવા તેના અર્થ શોધવાનું છોડશો, ત્યારે તમને સમજાશે કે તમારો સંબંધ પહેલેથી જ મજબૂત છે. ક્યારેક વધારે ન વિચારતા પોતાને મુક્ત રાખીને ક્ષણનો આનંદ લેવો પણ જરૂરી હોય છે. આ સમયે કિસ્મત તમારો પૂરો સાથ આપી રહી છે, જેના કારણે તમને સફળતા સાથે નવી ઓળખ પણ મળશે. તમારું આકર્ષક વ્યક્તિત્વ અને કરિશ્મા લોકોને પ્રભાવિત કરશે. કોઈ જૂથ અથવા ટીમનો ભાગ બનવાથી નવા મિત્રો બનશે. મુસાફરી દરમિયાન ચોરી અથવા સામાન ખોવાઈ ન જાય તેનું ધ્યાન રાખો. તમારો હસમુખો અને વિનમ્ર સ્વભાવ લોકોને તમારી તરફ આકર્ષે છે. નવા સંબંધોને લઈને તમે ખૂબ ઉત્સાહિત અને ખુશ અનુભવશો. તારાઓ સંકેત આપે છે કે આ સંબંધ લાંબા સમય સુધી ચાલશે. તમારા પ્રેમનો ઇઝહાર તમારા સાથી સાથે કરવાનું ભૂલશો નહીં, તે તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. હવે મિત્રો, વાત કરીએ તમારી કારકિર્દીની. આજનો દિવસ ભાગ્ય અજમાવવાનો અને તમારા પ્રયત્નોના પરિણામોનો આનંદ લેવાનો છે. કોઈ ક્લબ અથવા સંસ્થાથી જોડાવું તમને લોકોના વધુ નજીક લાવશે. જૂથ પ્રત્યે નિષ્ઠા રાખવાથી અન્ય સભ્યો પ્રેરિત થશે અને લક્ષ્ય પ્રાપ્ત કરવામાં સહયોગ મળશે. ઘરેલું સમસ્યાઓ બાબતે સતર્ક રહો. આજનો દિવસ મહિનાના શ્રેષ્ઠ દિવસોમાંથી એક ગણાઈ શકે છે. તમારી ઊર્જા અને આત્મવિશ્વાસ ઊંચા સ્તરે રહેશે, પરંતુ આ ઉર્જાનો યોગ્ય ઉપયોગ કરો. ઉત્સાહમાં આવીને તમારી જવાબદારીઓની અવગણના ન કરો. ધનયોગ દર્શાવે છે કે આજે ખર્ચ થોડો વધુ થઈ શકે છે. તેનું કારણ એ નથી કે ખર્ચ ટાળી શકાતા નથી, પરંતુ તમે જાતે ખર્ચ કરવાનું પસંદ કરશો. ભવિષ્ય માટે બચત કરવી સમજદારી છે, પરંતુ આજે તમે કોઈ ખાસ વ્યક્તિ માટે નાની પાર્ટી અથવા આયોજન પણ કરી શકો. હવે મિત્રો, વાત કરીએ તમારી તંદુરસ્તીની. આજે તમારી માનસિક સ્થિતિ શાંત અને સંતુલિત રહેશે. જો કે થાક અથવા ઊંઘની કમીને કારણે થોડી તકલીફ થઈ શકે છે. મૂડ સ્વિંગ્સ અથવા ભાવનાત્મક ઉતારચઢાવથી સાવચેત રહો. પાણી સંબંધિત સમસ્યાઓ જેમ કે ત્વચાની એલર્જી અથવા શરદી ઝુકામ થઈ શકે છે. હળવું અને પચનયોગ્ય ભોજન લો, પૂરતું પાણી પીવો અને ધ્યાન અથવા યોગ દ્વારા સંતુલન જાળવો. તમારા ખોરાક પર ખાસ ધ્યાન આપો અને રોજિંદા જીવનમાં યોગ અથવા વ્યાયામનો સમાવેશ કરો.
મિત્રો, આજનો ઉપાય એ છે કે ભગવાન હનુમાનજી સામે ઘીનો દીવો પ્રગટાવો, તે તમારા માટે શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. તમારો દિવસ મંગળમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.